અને હવે આગળ વાત કરીએ તો ભીંડા એ શાકભાજીનો ચોમાસું તેમજ ઉનાળુ ઋતુમાં થતો અગત્યનો પાક છે. ભીંડાની લીલી કુમળી શીંગોનો ઉપયોગ શાકભાજી તરીકે કરવામાં આવે છે. ભીંડામાંથી વિટામિન એ, બી અને સી તથા પ્રોટીન અને રેસાઓ સારા પ્રમાણમાં મળી રહે છે. આણંદ કૃષિ યુનિવર્સિટીના મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર દ્વારા આણંદ ક્રાંતિ નામની ભીંડાની એક નવી જાત વિકસાવવામાં આવી છે. ગુજરાતમાં આ જાતનું સરેરાશ ઉત્પાદન 1 હેક્ટર જમીનમાં 14,000 કિલોથી પણ વધુ ઉતારો મળે છે. ઓછી ઊંચાઈ ધરાવતા આ જાતના છોડમાં બે ગાંઠો વચ્ચેનું અંતર ઓછું જોવા મળે છે.
આવી રીતે અમારી અત્યાર સુધીમાં જે જુદી જુદી જાતો બહાર પાડેલ હતી, એમાં અત્યારે અમારી છેલ્લી જે સંકર જાત ખાસ કરીને બહાર પાડવામાં આવી છે એ ગુજરાત સંકર ભીંડા 5 205. આ જે જાત છે એ જાત ખૂબ સારી જાત છે અને એની અંદર જે ગાંઠો છે એના જે કહેવાય કે એનું જે આખું થડ હોય એ થડની અંદર આખું છોડ હોય એની અંદર એની ગાંઠો ખૂબ ટૂંકી છે અને એની અંદર શીંગોનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં આવે છે અને ઉત્પાદન ખૂબ સારું મળે છે.